નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda twenty four seven ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ બેલીફની અંદર બસો ને દસ જેટલી જગ્યાઓના ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે. એકસો ને અઠ્ઠાણું પ્લસ બાર જગ્યા એટલે ટોટલ બસો ને દસ જગ્યાના ફોર્મ જે છે એ અત્યારે ભરાઈ રહ્યા છે. તો આ ફોર્મ ભરતી વખતે ઘણા બધા વિદ્યાર્થીઓને અનેક પ્રશ્નો જે છે એ એના ઉદ્ભવી રહ્યા છે. તો એ પ્રશ્નોના સમાધાન સ્વરૂપે આપણે આજના આ વિડીયોની અંદર કેટલાક પ્રશ્નો કે જે તમે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવ્યા છે કે સાહેબ, ડ્રાઇવિંગ લાયસન્સ, લર્નિંગ લાયસન્સ કઢાવી લીધું છે તો ચાલશે સર? આ પટેલભાઈનો જ એક મેસેજ છે, બરાબર. કમ્પ્યુટર સર્ટી જોઈશે, આમાં રિપ્લે આપશો, બરાબર. લાયસન્સ ના હોય તો ચાલે સર, બરાબર. તો આ તમામ જે પ્રશ્નો છે આ પ્રશ્નોને આપણે ક્યાંક ને ક્યાંક જે છે આ વિડીયોના માધ્યમથી એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાના છીએ. ઓકે, તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને આપણી જો Adda twenty four seven ગુજરાતની જે ડિજિટલ એપ્લિકેશન છે આ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે આ એપ્લિકેશન ઉપર તમને એવા ઘણા બધા ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રીમાં છે. જેમ કે તમે અહીંયા કરંટ અફેર્સ વાંચી શકો છો, જોબ અપડેટ તમને બિલકુલ ફ્રીમાં મળતી રહે છે, આર્ટિકલ વાંચી શકો છો, ફ્રી પીડીએફ તમને મળતી રહે છે. તો વિડીયો આપેલો છે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં કને તમને આપણી જે આ એપ્લિકેશન છે એની લિંક મળી જશે. એ ઉપરાંત આપણે આવનાર સમયની અંદર શનિવારે બપોરે બાર વાગે એક સેમિનારનું, ઓનલાઈન સેમિનારનું પણ આયોજન કરી રહ્યા છીએ, જેમાં તમારા જે પણ કંઈ પ્રશ્નો છે એને આપણે ત્યાં કને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાના છીએ. તો સેમિનારમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો. ઓકે, ચલો જોઈએ તો સૌથી પહેલા જે એની પીડીએફ છે, બેલીફની પરીક્ષા માટેની જે પીડીએફ આપેલી છે ભરતીની, એની આપણે માહિતી મેળવીએ. તો જરૂરી લાયકાત શું છે? તો કે સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ બાર કે તેને સમકક્ષ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ, એટલે કે ધોરણ બાર પાસ અથવા તો આઈટીઆઈ કરેલું હોય અને બે વર્ષનો બીજો કોઈ કોર્સ કરેલો હોય તો એ બાર સમકક્ષ ગણાય, બરાબર. તો એ પણ ફોર્મ ભરી શકે. ઉમેદવાર સાયકલ કે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ સાથે દ્વિચક્રીય વાહન ચલાવવાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. તો હવે આની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે મૂંઝાણા છે, શું સાહેબ લાયસન્સ વગર ફોર્મ નહીં ભરાય? ઓકે, આપણે જોઈએ છીએ આગળ. ઓકે, અને ઉમેદવાર સરકાર દ્વારા નિર્ધારિત કમ્પ્યુટરનું જ્ઞાન, પાયાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ઉમેદવારને ગુજરાતી અથવા અથવા હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તો હવે જુઓ, આની અંદર જોવા જઈએ તો સૌથી પહેલા આપણે એ પ્રશ્ન જોઈએ કે સાહેબ જે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એની વાત કરીએ તો જો આ આ એનું ફોર્મ ભરી રહ્યા છીએ, બરાબર. આપણે એનું ફોર્મ છે, બરાબર. આપણે જે એક વિદ્યાર્થી ફોર્મ ભરતો હતો એને આપણને સ્ક્રીનશોટ મોકલાવેલો છે કે એપ્લાય ફોર પોસ્ટ. હવે અહીંયા કને એને જો પ્રોસેસર, પ્રોસેસ સર્વર અને bailiff આ સિલેક્ટ કરેલી છે પોસ્ટ, બરાબર. પછી અહીંયા કને જે શું તમને સાયકલ કે ટુ વ્હીલર ચલાવવાનું જ્ઞાન છે?
ઓકે, એટલે જે તમારો લાયસન્સ વાળો પ્રશ્ન છે ને એ અહીંયા સોલ્વ થઈ જશે. જુઓ કે આ જે પ્રશ્ન છે ને એમાં ખાલી યસ કે નો જ કરવાનું છે, તમારે ડ્રાઇવિંગ લાયસન્સ નંબર નથી નાખવાનો. શું છે? ડ્રાઇવિંગ લાયસન્સ નંબર નથી નાખવાનો. એટલે અત્યારે અહીંયા યસ કરી નાખો છો તમે, બરાબર? અત્યારે અહીંયા યસ કરી નાખો છો, પછી પરીક્ષા પાસ કર્યા પછી કઢાવો ને તોય ચાલે, પરીક્ષા પાસ કર્યા પછી ટુ વ્હીલરનું કઢાવો ને તો ચાલે, બરાબર? અહીંયા ખાલી યસ કે નો જ કરવાનું છે. ઓકે, એટલે ડ્રાઇવિંગ લાયસન્સ અત્યારે ફોર્મ ભરતી વખતે તમારા માટે કમ્પલસરી નથી, બરાબર? ખાલી તમારે શું કરવાનું છે? યસ કે નો કરવાનું છે. જો હવે તમને ક્લિયર દેખાતું હશે, બરાબર, કે અહીંયા યસ અથવા તો નો કરવાનું છે, બરાબર? અહીંયા ક્યાંય સર્ટિફિકેટ નંબર નાખવાનો નથી. જો સર્ટિફિકેટ નંબર નાખવાનો હોત તો તમારે ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ ફરજિયાત કઢાવવું પડે. ઓકે, એટલે અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ ફરજિયાત નથી, તમારે યસ કે નોમાં ખાલી આન્સર આપવાનો છે. પરીક્ષામાં પાસ થયા પછી તમે કઢાવો તો ચાલે એવું છે. ઓકે, એના પછી આગળ વાત કરીએ કે સાહેબ તમારું કોમ્પ્યુટર સર્ટી છે, તો કોમ્પ્યુટર સર્ટી ફરજિયાત છે? તો કે હા સાહેબ, કમ્પ્યુટર ફરજી સર્ટી ફરજિયાત છે, પણ એમાં યસ કે નો નું ઓપ્શન આવે છે, બરાબર? જેમ કે જો શું તમને કમ્પ્યુટરનું પ્રાથમિક જ્ઞાન છે? હવે અહીંયા કને તમે યસ છે, બરાબર, યસ અથવા તો નો નું ઓપ્શન સિલેક્ટ કરવાનું આવે છે. હવે આની અંદર જો તમે નો સિલેક્ટ કરો છો ને તો આવું લખેલું આવશે કે not eligible for this post, કે તમે આ પોસ્ટ માટે લાયક નથી, બરાબર? એટલે આની અંદર ફરજિયાત કોમ્પ્યુટર સર્ટી જે છે એ તમારે એડ કરવું પડશે, એટલે કે તમારી પાસે કોમ્પ્યુટર સર્ટી હોવું જોઈએ, બરાબર છે? હવે જો કમ્પ્યુટર સર્ટી તમારી પાસે હોય તો તમારે કોમ્પ્યુટર સર્ટીની અહીંયા કને પ્રામાણિક સંસ્થાનું નામ નાખવાનું છે, બરાબર? અને સર્ટિફિકેટ ક્યારે તમે કઢાવેલું છે એની તારીખ નાખવાની છે. એટલે તમારી પાસે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે એ તમારી પાસે હોવું જોઈએ, બરાબર? તો આમાં યસ કરશો એટલે આ ડાયલોગ બોક્સ ખુલી જશે, બરાબર? અને નો કરશો, અહીંયા કને સિલેક્ટ તમે નો કરશો તો આવું એરર આવી જશે ઉપર કે ભાઈ તમે આ ભરતી માટે લાયક નથી. ઓકે, તો તમારા જે બે પ્રશ્નો હતા જે તમે વારંવાર કોમેન્ટમાં મને જણાવતા હતા કે સાહેબ લાયસન્સ ફરજિયાત છે અને કમ્પ્યુટર સર્ટી ફરજિયાત છે, તો આ બંને પ્રશ્નોનો મેં સમાધાન કરવા માટે પ્રયત્ન કરેલો છે. લાયસન્સની અત્યારે જરૂર નથી, બરાબર? ખાલી યસ કે નોમાં તમારે ટીક કરવાનું છે, એમાં યસ કરવાનું છે. ઓકે, યસ કરી દેશો અને પાસ થયા પછી પણ કઢાવશો તો ચાલશે. ઓકે, અને અહીંયા કને કમ્પ્યુટર સર્ટી છે એ તમારે ફરજિયાત અહીંયા જોઈશે. ઓકે, કારણ કે યસ કરશો તો તમારે કમ્પ્યુટર સર્ટીનું જે ઇન્સ્ટિટ્યૂટ છે એની માહિતી નાખવાની આવશે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કરે કે સાહેબ અત્યારે આપણે એ એક કામ કરીએ કે ભાઈ ગમે એ ઇન્સ્ટિટ્યૂટનું નામ લખી નાખીએ અને અહીંયા તારીખ નાખીને અને યસ કરીને જવા દઈએ તો શું થાય, એ ચાલે? પરીક્ષા પાસ થયા પછી સર્ટિફિકેટ કઢાવીને ચાલે? તો યાદ રાખજો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર આ જ સંસ્થાનું અને આ જ તારીખે કઢાવેલું સર્ટી તમારી પાસે જોશે, બરાબર? એટલે સર્ટિફિકેટ હોય તો અહીંયા કને એડ કરવાનું છે અને ફરજિયાત છે. ઓકે, તો આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થઈ હશે, બરાબર? અને હવે આગળ વાત કરીએ તો જો તમે અમારી સાથે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનની સાથે તૈયારી કરવા માંગો છો હાઈકોર્ટ બેલીફની, તો high court bailiff bailiff special એક બેચ કોર્સ આપણા અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે અને જે તેરમી જૂનથી સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે. ક્યારથી? તેર જૂનથી સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, બરાબર. તો આ બેચ કોર્સ જો ગુજરાતી બેચ કોર્સ છે કે આ આ એક બેચ કોર્સ લો ને એટલે તમારી બેલીફની પરીક્ષાનો અભ્યાસક્રમ આવી જાય, ડ્રાઈવર આવી જાય, સ્ટેનોગ્રાફર ગુજરાતી આવી જાય, હાઈકોર્ટ અટેન્ડન્સ આવી જાય, બરાબર. આ બધી ભરતીની તૈયારી એક બેચ કોર્સમાં આવી જાય, બરાબર. ગુજરાતીમાં જે જે પરીક્ષા છે એ બધી બેચ કોર્સ અહીંયા, એ બધી પરીક્ષાઓ તમારી આની અંદર કવર થઈ જશે. તો આ બેચ કોર્સની અંદર જોડાતી વખતે તમારે જી પાંચ નવ સાત કોડનો ઉપયોગ કરો ને, જે તમને ડિસ્પ્લે ઉપર દેખાતો હશે. જો અહીંયા દેખાય છે ફક્ત અગિયારસો ને પચાસ રૂપિયા, બરાબર. એ તમને હજી પણ આના કરતા પણ વધારે ડિસ્કાઉન્ટ, એટલે કે સાહેબ એક હજાર ને પચાસમાં મળશે. કેટલામાં? એક હજાર ને પચાસમાં પડશે, બરાબર. અત્યારે ઓફર ચાલી રહી છે એટલે એક હજાર ને પચાસમાં પડશે. તો મિત્રો, હાઈકોર્ટની પ્રિપેરેશન જો તમે કરવા માંગતા હો તો જોડાઈ જાઓ અમારી સાથે. તેરમી જૂનથી અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ આ બેચ કોર્સ, અને આ બેચ કોર્સની અંદર અમે તમને સંપૂર્ણ અભ્યાસક્રમની તૈયારી કરાવવાના છીએ. ઓકે, તો અવશ્ય લાભ લેવાનો અને જોડાઈ જાઓ. મળીએ નેક્સ્ટ વિડીયો સેશનની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.